ગુડ મોર્નિંગ બધા મિત્રોને, જય માતાજી, જય વછરાજ, જય શ્રી રામ. સ્વાગત છે ભાઈ તમારા બધાનું મારા એક નવા વ્લોગ વિડીયોમાં. અને સવાર સવારમાં ભાઈ ઉઠ્યા છે આપણે વહેલા અને ઘણું બધું કામકાજ પણ બતાવી નાખ્યું, એ બધું તમને પછી બતાવી. અટાણે ફિલહાલ આપણે જવાનું છે જરીક ગામમાં, થોડું ઘણું કામકાજ છે અને જરાક માતાજી એક જવાણું કરવાનું છે એવા માટે. તો હું ને મમ્મી બે જો કમ્પ્લીટ છે અને હવે હમણાં નીકળવાનું હે ભાઈ. તો હાલો હવે એ કામ આપણે ગામમાં પતાવતા આવીએ ને આવે ને પછી તમને બતાવવા કામ કામ ભાઈ આપણે કામકાજ કર્યું ને કામ કામ ફિલહાલ કામકાજ હાલે બરોબર. ચાલો ભાઈ કન્ટિન્યુ રીજો વિડીયોમાં આગળ ને આપણે ગામમાં જઈ આવીએ પહેલાં. ફાઇનલી મિત્રો આપણે જૂની ચામુંડા માતાજીના મંદિરે પૂગી આવ્યા છે. તો ભાઈ હાલો દર્શન કરી નાખીએ ને તમને બધાને જરાક દર્શન કરાવ દે માતાજીના. જૂની ચામુંડા માતાજીના દર્શન કરીને આપણે આવી ગયા છે નવી ચામુંડા માતાજીના મંદિરે. ચાલો ભાઈ અહીંયા પણ આપણે છે ને દર્શન કરી નાખીએ અને તમને પણ કરાવી દઈએ. મસ્ત મજાના આપણે બે માતાજીના મંદિરના દર્શન કરી લીધા છે અને હવે આપણે નીકળવાનું છે ઘર બાજુ. તો ચાલો મિત્રો હવે આપણે સીધા મળીએ ઘરે જઈને. બે માતાજીના દર્શન કરીને આપણે પૂગી આવ્યા છે ઘરે. અને આજનું તમને કામકાજની વાત કરું અને બતાવું તો મિત્રો આજે છે ને આપણે આપણે અહીંયા માંડવીનો ઢગલો પડ્યો હતો, હમણાં બહુ જાજા દિવસ થયા. આપણે આને ધાર દઈને આમનામ પડ્યો રહેવા દીધો હતો કારણ કે સુકાવા માટે. એટલે આ ઢગલો છે ને આપણે અત્યારે બાચકા ભરવાનું કામકાજ હાલે છે. જો આવી રીતના કંઈક આપણે બોરા ભર્યા છે. એક બોરામાં વજનની વાત કરીએ તો બે મણ જેવો વજન છે ને પચાસ બોરા આ બાજુ છે ને પચાસ બોરા આ બાજુ છે. સો બોરા જેવું આપણે ભર્યું છે ને આ બાજુ કાંટો છે. કાંટો કરવાનું પણ ભેગું ચાલુ છે અને ભેગી દવા પણ આપણે નાખતા જઈએ છે દવાઈ, અને આ બાજુથી આપણે ઢગલો ભરતા જઈએ છે. એટલે બાચકા કમ્પ્લીટ આ બધાયના ભરાઈ જાય ને એટલે આપણે આ માંડવીને છે ને કમ્પ્લીટ ડેલામાં નાખી દેવાની છે. જ્યાં આપણે ઓલી જે બીજી માંડવીઓને જે થપ્પી મારીને એ જ રીતના આપણે આ માંડવીની પણ થપ્પી મારી દેવાની છે. એટલે ટૂંકમાં આ માંડવી આપણે હચવાઈ જાય એવું બધું છે. આજના કામકાજમાં એ હાલે છે. ઉઠીને આપણે આ કરતા હતા, જો આ બધી માંડવી આપણે ભરવાનું કામ કર્યું છે ઉઠીને. એટલે એમ માનો ને કે આઠક વાગ્યાથી ભરવાનું કામકાજ ચાલુ કર્યું હતું અને મારા અંદાજે સાડા દસ અગિયાર વાગ્યા ને તો આપણે સો બોરા ભરી લીધા છે, બરોબર. અને હવે અડધી માંડવી રહી છે, તો હવે એ આપણે બપોર પછી ભરવાની છે. અત્યારે બપોર થોડીક વાર જમીન આપણે આરામ કર્યું અને બપોર પછી પાછું આપણે આ કામકાજ પાછું વેતું કર્યું. જો એટલી માંડવી રહી છે, એટલે હજય ટૂંકમાં હોક બોરા જેવું ભરવાનું થાય બપોર પછી. તો એવું બધું હે. તો આ કામ આપણે બપોર પછી રાખ્યું. અટાણે ફાઇનલ આપણે ઘડીક વાર પોરો ખાવાનો હે ભાઈ, બપોર પછી આવા કરવાનું હે આપણે. ગુડ ઇવનિંગ બધા મિત્રોને. ભાઈ બપોર પછીના વાગ્યા છે અત્યારે સાડા ચાર પૂણા પાંચ જેવું થયું છે ને આપણે ઉઠી ગયા હતા મિત્રો ત્રણ સાડા ત્રણે, બપોરે ખાઈને ઘડીક વાર હોઈ ગયા હતા એટલે. ને પાછું ભાઈ આપણે ઉઠીને મોબાઈલ જરાક ચાર્જિંગમાં પડ્યો હતો ને આપણે પાછું જે બપોર પહેલાં કામ કરતા હતા માંડવી તોડવાનું એ કામ ચાલુ કરી દીધું. હા, આપણે પાછા એમ માનો ને કે પચાસ બોરા ભરી લીધા હે આ બાજુ. તો અહીંયા કાંટો પડ્યો અને દવા આપણે પાછી બનાવી નાખી હતી થોડીક. ને આ બાજુ જોવો ઢગલો આટલો રહ્યો છે. હવે હજી પચાસ બોરા જેવું થાશે ઢગલામાં, એવું બધું હે. બાકી પચાસ બોરા આપણે અત્યારે ભરી લીધા છે ને હજી પચાસ આપણે ભરવાના છે. પચાસ બોરા હજી ભરાઈ જાય ને પછી આ ઢગલો પૂરો, પછી આપણું કામકાજ પૂરું. પછી આ માંડવીને આપણે અહીંયા એક બે દિવસ પડી રહેવા દેવું એટલે હવા ખાઈ જાય ને પછી આપણે એના મોઢા બાંધી પછી આપણે ડેલામાં નાખવાની હે ભાઈ. તો બપોર પછીનું કંઈક આવી રીતના કામકાજ હાલે છે. ઘરના બે ચાર સભ્યોને મિત્રો હે ને જરાક નારિયેળ પીવું હે, તો મેં કીધું હાલો અપડાવી દઉં બધાને. તો ભાઈ આપણી પાસે હથિયાર તો તૈયાર જ છે, જો તમને હમણાં બતાવું. તો આપણા પાસે ઢારિયું હે, આ બહુ જબરું હે, જોઈ લ્યો ખાલી આની લંબાઈ આખી ગમે એવડી નારિયેળી હોય, હમણાં ફટ દેખાય નારિયેળ જો પાંચ સાત પાડે નાખા એક જ કામ. હાલો ભાઈ પેલા હે ને આપણે નારિયેળ પાડે નાખીએ, પીએ લઈએ, પછી મળીએ. તો ઉપર તો એકઈમાં નીકળ્યો જ નહીં, નારિયેળ કાસા ઉતા નથી નો મજા બા.
મારું માથું
એ ચોખ્ખું થઈ જાય. એ ડોલા કોરા લઈ, એ આ નારિયેળ કઈ ડોલમાં ન ભરતો, મંજુબાઈ એવી રીતે એકડી ભરલી છે. તો ફિલહાલ અત્યારે અહીંયા ચાલે છે માંડવી ઇન the ground nut में से बीज अलग करने की प्रोसेस यहाँ पे चल रही है। કોઈ નહીં સમજાતું.
ભૂલે ગયો તું.
માંડવી માંડવીના બી નોખા પાડવાની પ્રોસેસ હાલે છે.
રેમલા રેમલા તના તારી કુમા માયા.
વોટ ઈ વરા કા. सो सब लोग यहाँ पे देख सकते हैं, बैठे हैं और काम कर रहे हैं। हमारा काम तो वहाँ पे है, लेकिन हम यहाँ थोड़ी देर के लिए पोरो खाने आए हैं, मतलब रेस्ट करने आए हैं, रेस्ट करने।
હિન્દીમાં બોરો.
પોરો નહીં, પોરો તો મેં હે ને મસ્તી કરવા હાટું થઈને બોલ્યો ને કે આવડે મને એમ તો હિન્દી ઇંગ્લિશ બધું ફાવે, એમ વાંધો નથી, હિન્દી બી આવડે છે મને.
બાબા હિન્દી આવડે એને.
ફાવે હિન્દી. ઢીન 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 ટાક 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 ઢીન ટાક ઢીન ટાક ઢીન ઢીન ટાંગ ટાંગ. કામ બાવા હિન્દી હાલે હાલે, એમાં કંઈ નહીં રે, ગમે એ માં સમજી જાય એટલે બસ, બીજું કામ હોય.
બાબા હિન્દી.
इधर हमारा डोगी सोया पड़ा है अजय भाई।
ડોબી ડોબી કે ડોગી?
હમ ડોગી ડોગી કૂતરો, ઇંગ્લિશમાં ડોગી કહેવાય કૂતરાને. નારિયેળ નારિયેળ એટલું જ નીકળ્યું, જો એટલું જ નારિયેળ નીકળ્યું, એ પણ રૂસડા વાળું. ફાઇનલી મિત્રો અત્યારે વાગ્યા છે સાંજના હાથ અને અંધારું પણ થઈ ગયું છે ને આપણે માંડવીનો આખો ઢગલો છે એ કમ્પ્લીટ તોડી નાખ્યો છે, બરોબર. જોઈ લ્યો આ બાજુથી આમ નીકળ્યા બોરે બોરા બધી આ બાજુ ભર્યા છે આખાઈમાં, જોઈ લ્યો. અહીંયા જે મોટો ઢગલો હતો એ બધો આપણે કમ્પ્લીટ તોડી નાખ્યો અને બાસકા ભરી લીધા છે. આપણે હવે થઈ ગયા છે હાવ ફ્રી. બાકી મિત્રો આપણે છે ને જરાક બાચકા પણ ગણવાના છે, મતલબ કે બોરાની આપણી સંખ્યા ગણવાની છે કેટલા બોરા ભર્યા છે. એનું કારણ છે કે આપણે અંદાજ માર્યો હતો એમ માનો ને કે બસો માથે બોરા ભરેલા છે, પણ અમે પચાસ પચાસની વીથલી છે ને ભરતા ગયા હતા, ચાર વીથલી ભરી હતી ને પછી જે કેટલા બોરા લીધા ને એ અટાણે યાદ નથી રહ્યું, ભૂલાઈ ગયું, એટલે આ બધા આપણે ગણવાના છે. એટલે એ આ બધું કામ ગણવાનું ને આપણે કાલે રાખ્યું ને પછી આણે છે ને બેગ દી પછી હવા ખાઈ જાય, પછી આપણે મોં બાંધે ને અંદર નાખી દઉં. હવે નાવા ધોવાનું કામકાજ બાકી છે તો હવે એ કરી નાખીએ. ને અત્યારે સાડા સાત પૂણા આઠ જેવો, એટલે સાડા સાત તો નહીં પણ સાડા છ પૂણા સાત જેવો ટાઈમ થયો છે ને એવું બધું છે ભાઈ. તો હવે નાહી ધોઈ નાખીએ અને આજનો વ્લોગ આપણે અહીંયા કરીએ પૂરો ને મળીએ પાછા કાલે નવા વ્લોગમાં નવી બાકાજી કી યારી. તો ત્યાં સુધીમાં જરાક વિડીયો શેર કરી દીજો, સબસ્ક્રાઈબ કરી દીજો. તો સારું હાલો, બાય બાય ને જય માતાજી ને જય વછરાજ બધાને.